હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો શિયાળામાં કાચા ગુંદરનું કાટલું કેવી રીતે બનાવવું તેની રેસીપી હું લઈને આવી છું, એ અહીં શેર કરું છું. તો દરેક સ્ત્રીને કોઈને પણ કમર દુખતી હોય તે પણ ખાઈ શકે છે અને નોર્મલી કોઈ પણ સ્ત્રી આ રીતે બનાવીને ખાઈ શકે છે. તો તમે કેવી રીતે બનાવો છો એ મને ખાસ કોમેન્ટ કરજો અને હું બનાવું છું એ તમને રેસીપી શેર કરીશ. તમે પણ એ જરૂરથી ટ્રાય કરજો.
સૌથી પહેલાં તો આપણે કાજુ, સૌથી પહેલાં બદામ અને અખરોટ એક પેન લઈને એમાં એક બે ચમચી ઘી નાખીને થોડા શેકી લેવાના છે, કલર ચેન્જ થાય ત્યાં સુધી. એ બંનેને જોડે શેકવાના અને કાજુ, વોટરમેલન સીડ્સ અને પમ્પકિન સીડ્સ એ ત્રણેયને એકસાથે શેકવાના, કે બદામ અને અખરોટ થોડા કડક હોય તો આની જોડે નાખીએ તો વધારે આ દાજી જાય એટલા માટે. હવે થોડો કલર બદલાઈ જાય ત્યાં સુધી એને ઘીમાં સરસ મજાના શેકી લેવાના છે. હવે શેકાઈ જાય એટલે બધા ડ્રાયફ્રૂટ્સને થોડા ઠંડા થવા દેવાના. થોડા ઠંડા થઈ જાય પછી આપણે તેને મિક્સી જારમાં ક્રશ કરી લેવાના છે. એમાં બધા ડ્રાયફ્રૂટ્સ જોડે જ મિક્સ કરી દેવાના છે. અને તમે જે મિક્સરમાં ક્રશ કરો તો એકદમ આપણે ઝીણું લોટ જેવું નથી કરવાનું, થોડું અધકચરું રાખીને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. જો તમે અહીંયા જોઈ શકો છો, મેં આ રીતે અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે ડ્રાયફ્રૂટ્સ ગ્રાઇન્ડ થઈ જાય એટલે એક પેન, એક કડાઈમાં અડધું બાઉલ જેટલું તમે દેશી ઘી લઈ શકો છો. મેં આમાં દેશી ઘી વાપરેલું છે, તો તમે પણ ગમે તે ઘી વાપરી શકો છો. એને થોડું ગરમ કરી લેવાનું. હવે સૌ પ્રથમ મેં આ એક બાઉલ કાચો ગુંદર આવે એ લીધો છે, એને લઈને મિક્સરમાં ક્રશ કરી નાખ્યો છે. એ ગુંદરને એકદમ પાવડર જેવો ક્રશ કરી નાખવાનો. પછી તેમાં મેં એક મોટું બાઉલ ડ્રાયફ્રૂટ્સ પાવડર નાખ્યો છે. તમને જો વધારે ભાવે તો તમે વધારે નાખી શકો છો, ઓછું ભાવે તો ઓછું નાખી શકો છો. અને એક ટોપરું મેં એક બાઉલમાં મેં છીણેલું ટોપરું લીધું છે, જે રેડીમેડ આવે તે. અને બે કપ મેં ગોળ લીધો છે, અથવા તમે ગોળનો પાવડર પણ તમે નાખી શકો છો. અને એક ચમચી સૂંઠ અને આ દેશી ઘી લીધું છે. એટલે તમને જેટલું ગળ્યું ભાવે એ પ્રમાણે તમે વાપરી શકો છો, એ પ્રમાણે તમે ગોળ નાખી શકો છો. અને સૂંઠ પણ તમને જો વધારે ભાવતી હોય તો તમે એમાં સૂંઠ પણ વધારે નાખી શકો છો.
હવે એમાં ગરમ કરેલું ઘી મિક્સ કરી દઈને બધું બરાબર મિક્સ કરી લેવાનું. અને જો આપણે હાથમાં જેટલા લાડુ વળે એ પ્રમાણે મિક્સ થાય એ પ્રમાણે ઘી નાખવાનું. ઓછું હોય તો તમે વધારે નાખી શકો છો. અને આને તમે રોજે સવારે ભૂખ્યા પેટે એક કાં બે ચમચી જે તમને ભાવે એ લઈ શકો છો, અથવા તમે આ રીતે લાડુ બનાવીને પણ ખાઈ શકો છો. લાડુ ના બનાવવો હોય તો એમ જ ડબ્બામાં ભરી દેવાનો. દસ પંદર દિવસ, વીસ દિવસ સુધી એને કંઈ જ થતું નથી. ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં પેક કરી દેવાનો અને રોજે સવારે ભૂખ્યા પેટે લેવાનો. અને જો સવારે ના ભાવતો હોય તો આખા દિવસમાં તમે ગમે ત્યારે પણ ખાઈ શકો છો. મેં અહીં જો આ રીતે લાડુ બનાવ્યા છે, તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કોમેન્ટ કરજો અને આવી મારી અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.